આ ખાટલા બાટલા પાથરીને તૈયાર તો રાખો ને.
આમ તમારે રહેશે ને, એને તપાસ કરવા બોલાવે ને તો જો હોય જ જાય એમ.
હવે નહીં મેલે.
હા, પેલો દવા ચાલે ને તો તપાસ.
જાય છે પાછી ના કરે.
હમ આ બાજુ બુટી ઝાડુ મારે છે.
મને બોલાવે ભાઈ.
કમ મને કરા બોલા?
ખબર નહીં, દાદાગીરી
હું થયું મને?
નથી બોલાતી તું.
તો હે ગાઈસ, ગુડ આફ્ટરનૂન. બપોરના બાર વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે કાલે આખી નાઇટ અમે થાકી ગયા હતા એટલે મોડું થઈ ગયું છે વ્લોગમાં. અને બપોરના બાર વાગ્યા છે ફર્સ્ટ ક્લાસ, ને ઘરે મહેમાન આવે છે જીજાજીના ઘર બાજુથી, એટલે કે લગભગ પંદર વીસ જણા જણ આવશે, તો એનું ખાવા બનાવવાનું કામકાજ ચાલે છે. આ બાજુ અહીં ચૂલો, પપ્પાના કાકા બેઠા છે અને અહીં ચૂલો બનાવ્યો હતો, અહીંયા ભાત બાફ્યા હતા. અને ગાઈસ, અત્યારનું આવું કંઈક લોકેશન છે, જુઓ. તો ગાઈસ ચલો, હું હવે ઘરની નીચે એટલે કે નીચે જાઉં, તમને બધું બતાવું. કશું બોલું નહીં, ખાલી શૂટિંગ કરીશ, તમે જોજો.
અલા હોય ના ના, આ ખાટલા બાટલા પાથરીને તૈયાર તો રાખો ને. તૈયાર જ છે બધું. આટલા બે થઈ ને ચાર તો હે.
<laughs>
હે ને આટલું શું કરવું પડશે?
હમ દાદરા બનાવવા પડશે.
બે ત્રણ દાદરા કરવા પડે.
પેલું પેલું સળી એમ કરીને પછી માટી કૂટે.
હમ
મેસેજ જેવું છે ને તમે બરોબર છે.
એમ કે પગે બોલાય.
હા, જબલું કારું હશે.
ફૂટે નહીં ને?
ના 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 ના.
હા, તે આપણે આપણે આપણા સમાજમાં ચાલે ને બધે ચાલે, એટલે પ્રમાણે જ અંદાજ રાખવો પડે. અને કેમ કે આ તો બધે ફરી આમ તમારે રહેશે ને, એટલે આ બધું રહેશે.
જીવવા માટે આપણે થોડું ખાતર પાણી જરૂર પડે ના ના, એ તો આપણે એ તો આ સર્વિસ કરવાની મારે આ કોઈ નહીં થતા, પણ મારી તો એકલું ગમે તે જૂના ઘરના
એને તપાસ કરવા બોલાવે ને તે જો હોય જ જાય.
આવે નહીં મેલે.
હા, પેલો દવા ચાલે ને તો તપાસ કરીને જોલો તો. હા, એટલે જ
તો ગાઈસ, હવે એને શું કહેવાનું ભાઈ?
જાય છે પાછું એના ઘરે.
હમ
કાલે પાછું આપણે
આ રીતે જ. હમ હા, ભટી.
ગાઈસ, हम बैठे શાંતિથી, થાકી ગયા.
થાકી ગયો છે. હા, ભટી એવું.
ના, મેં તઈ બધા કાકા આય હે
હવે તો બધા જતા આવતા રહેવાનું.
બધું હગા હગું હે.
એમાં કોઈ ટેન્શન નથી.
કશું ટેન્શન નહીં લેવાનું.
આવજો. હમ. હા.
હવે જિંદગી એમને જેમ કમાઈ ખાવું એમ.
હમ
બરાબર, પછીની વાત તો આપણે બધું જો કોઈ જોતું નથી કે હવે ચીકમ થાય. હા, પછી ચીકમ થાય એ કોઈને ખબર નહીં. હમણાં તો આપણે
લાડો, ભૂખ લાગી છે, ખાઈ લઈએ.
ગાઈસ, બહુ ભૂખ લાગી, જમવા જઈએ. બહુ ભૂખ લાગી.
લાડો.
ખોરવા જઈએ, ખોરવા. બસ બસ બસ.
ના ના, બસ નહીં, અહીં અનલિમિટેડ.
અનલિમિટેડ.
હમ.
ભૂટી.
ભાઈ હારું કરે.
આપણા ભાઈ હારું નહીં.
બધા બધા ભાઈઓ હારું.
મારી વાત તમે હોભળો. તમે અહીંયા તો ભાઈને એકલો પાડ દો, મહેનત ના કરો તો મહેનત કરી વાત કરે. તમારી વાત કરે, ભાઈની વાત ના કરે. હું તો હવે એવું જ કહું. આ ભાઈની વાત ના થાય, આપણી વાત થાય કે હા, પોતે મારા છે, એમના ભાઈને.
બધી આવી. હળ હળ. લે ભૂટી અને ભટી.
તમે તેમ કરીને નાહી જાઓ. હે
પછી
લાલભાઈ આપણે
લા લા લા.
લાલો તો ખાશે જ. આપણે બધું લઈને જ જમવા જઈએ.
એ પાર વિડીયો ચોટ્યો.
ભાઈ બેહી જાઓ. તમે ફરફર ના કરો, બેહી જાઓ.
તો ગાઈસ, અમે હવે બધા જમી લઈએ.
હવે તમારું મેલી દો ને.
ભૂટી મની નવાઈનું ડાચું તારું નવાઈનું?
પછી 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 આવે.
ના, થોડુંક કંસાર તો વધારે. બસ, રહ્યા તો રહ્યા, થઈ ગયું તો આમાં લઈ લે.
હે?
એ નામ જ હો.
આ ખોટું બગડે. હા, અમાર ભટી પડ્યો, હાલા પડ્યો પડ્યા. ભાત હાલ દે.
થોડુંક આમાં તો પૂરી ખાવાની એટલે થોડુંક જ આવે. આટલું બધું નહીં ખવાય.
મને હાલ દે, ના ખવાય.
જેટલું ખવાય એટલું.
આજે વધારે હાલ દઉં.
એટલે મારા મારા મૂકી દે, મારા મૂકી દે. અલ્યા, મેં ભૂટીને કહેતા લો. હવે નાખી દે ને, વાંધો નહીં.
પેલા બધું જે આવે બે હાથ પછી ફોન કરીએ.
ના ના, એ હું મારું છે એવું.
તો વાંધો નહીં.
તને એમ કીધું.
દાડા પી દો.
લાલા, એક કામ કર ને.
બરાબર.
પપ્પા પપ્પા આવે છે. પપ્પા
બેન માનતો તો બે જગ્યા વચ્ચે.
બક્સિંગ કાકા.
બકાભાઈ, આયા તારે મારતો.
બસ. જોજે.
ભટી.
રેડે જ નહીં નાખવાનું પાછું.
થઈ જાય.
આ કોણે ભાત આટલો બધો કાઢે મારો?
આવો અહીં મારતો.
ભટીની જગ્યા છે અહીંયા તો.
ના ના ના, બસ.
પટી માપ મેલા.
કોઈ નહીં હાલે.
હા, બસ.
ગાઈસ, ચાલુ કરી દીધું.
જય માં ના જય સ્વામિનારાયણ.
એક સાઈડ પર મૂકી.
તો ગાઈસ, ચલો જમી લઈએ આવો. તો ગાઈસ, અમે બધાએ જમી લીધું છે અને આ બાજુ હવે બધી ઘરની સાફ સફાઈ થાય છે. મની ઝાડુ મારે છે. ડાચું બતાય તારું, અહીં જો. અને બે જણા ઊભા છે, ભાંગી ગયા છે. આ બાજુ બુટી ઝાડુ મારે છે.
મને જતી રહી ઝાડમાં.
મને બોલાવે ભાઈ.
કમ મને કરા બોલાવે?
ખબર નહીં, દાદાગીરી કરે.
હું થયું મને?
કઈ નહીં.
નથી બોલાવતી તું.
ના બોલાવતી.
ભાઈ કે બોલાવતા.
કહેતા બોલાવે.
બોલ. તો ગાઈસ, ચલો થોડી વારમાં મળીએ. કર બાય બાય કર, કર બાય બાય કર, પછી વ્લોગ બંધ કરી દઉં. ના કર કર. તો આ બાજુ મની ઝાડુ મારે છે, પેલપા બુટી મારે છે ઝાડુ, અને આ બાજુ બધા બહાર બેઠા છે મારા બધા કાકાઓ. બધા મારા કાકા જ થાય ને, એક મારા પપ્પા. મળીએ ગાઈસ, ચલો થોડી વારમાં.